નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું ત્રીજી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. અત્યારે ઓગસ્ટ મહિનો ચાલે છે. એક અને બે ઓગસ્ટનો વિડીયો છે એ મેં તમારા માટે યુટ્યુબમાં અપલોડ કરી દીધેલો હતો એઝ અ રેગ્યુલર મોર્નિંગમાં જ. અને બાકી હવે ત્રણ તારીખનો વિડીયો બાકી રહી ગયો, તો ત્રણ તારીખે વિડીયો અપલોડ નહોતો થયો અને આજે છે ચાર તારીખ, તો ત્રણ અને ચારના બંને આજે ચાર તારીખે અપલોડ કરું છું. અત્યારે ત્રણ તારીખનો વિડીયો છે તમારા માટે લાવ્યો છું. આના પછી પંદર જ મિનિટની અંદર તમે વિડીયો ખતમ કરશો એ ભેગો તમારા માટે ચાર ઓગસ્ટનો વિડીયો પણ અપલોડ થઈ ચૂક્યો હશે. ક્લિયર? તો તમે માત્ર આ વિડીયો શાંતિથી જુઓ ત્યાં સુધીમાં પાછો ચાર ઓગસ્ટનો વિડીયો પણ આવી જશે. ક્લિયર? તો કરંટ અફેરમાં જુલાઈ મહિનાથી મેં યુટ્યુબ ઉપર રેગ્યુલર વિડીયો અપલોડ કરવાનું ચાલુ કર્યું છે. જુલાઈ મહિનાના બધા વિડીયો અપલોડ અપલોડેડ છે. એની પહેલાંનું જૂનું કન્ટેન્ટ જોઈતું હોય તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવો, કરંટ અફેરની પીડીએફ મળશે, ઈ બુક્સ મળશે, પ્રિન્ટઆઉટ કાઢી શકાશે બધાની, બરાબર? આ ઉપરાંત ટેસ્ટ સિરીઝ મળશે અને ડેઇલી ને વીકલી ટેસ્ટ મળશે. અને ટેસ્ટની અંદર જે તમને સોલ્યુશન આપેલું હશે એ એકદમ નેક્સ્ટ લેવલનું હશે. એની અંદર છે તમને જે ક્વેશ્ચનનું સોલ્યુશન ચેક કરશો ને તો એમાં આખું ડિસ્ક્રિપ્શન જોવા મળશે, બરાબર? તો આન્સર ખોટો હોય કે સાચો, તમને આખું ડિસ્ક્રિપ્શન જોવા મળશે જે ક્વેશ્ચન છે એને રિલેટેડ. ક્લિયર? તો આવું લગભગ મારા ખ્યાલથી કોઈ નહીં આપતું હોય. જેટલું કન્ટેન્ટ ફ્રીમાં રાખ્યું છે એક વખત ખાલી એક્સેસ કરજો, ખૂબ જ મજા આવશે. જેટલું ફ્રીમાં છે એટલું મારા કહેવાથી એકવાર એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ખાલી ફ્રીનું કન્ટેન્ટ એક્સેસ કરો, ખૂબ જ મજા આવશે, બરાબર? શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ ભારતના કયા શહેરને વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટથી સન્માનિત કરેલું છે? વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટ અત્યારે મળ્યું છે કાશ્મીરને. ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર થશે. તો કાશ્મીર ભારતનું ચોથું એવું શહેર બન્યું છે કે જેને વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટ મળેલું છે. ક્લિયર? તો બાકીના ત્રણ કયા કયા એની પણ વાત કરશું, પણ પહેલા વાત કરીએ કાશ્મીરની. કાશ્મીરને વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટ મળ્યું છે અને આવું કરનાર, આવું સર્ટિફિકેટ મેળવનાર તે ભારતનું ચોથું શહેર બનેલું છે, બરાબર? આ વસ્તુ યાદ રાખવા જેવી છે. બીજું, આ વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટ કોણ આપે છે? તો કે વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ. ફરી એક વખત, વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટ કોણ આપે છે? તો કે વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ છે એ આ સર્ટિફિકેટ આપે છે. અહીં સુધી ક્લિયર થયું? બાકી ભારતના બીજા કયા કયા છે કે જેને વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટ મળેલું છે? તો એક છે જયપુર અને એક છે મલ્લાપુરમ. આ બંનેને બે હજાર પંદરમાં જ વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટ મળેલું હતું. અને એક છે કર્ણાટકનું મૈસૂર, એને બે હજાર ને અઢારમાં વર્લ્ડ ક્રાફ્ટ સિટી સર્ટિફિકેટ મળેલું હતું, બરાબર? તો આ વસ્તુ ખાસ યાદ રાખવા જેવી છે. ભારતની અંદર કુલ ચાર જ છે ગણતરીના, એટલે આ બધાને યાદ રાખવા જરૂરી છે. બાકી વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલની સ્થાપના ક્યારથી, એક ક્વેશ્ચન આવો પણ પૂછી શકે છે સંદર્ભમાં, અથવા તો જીપીએસસીમાં વાક્ય આપી શકે છે. ઓગણીસો ને ચોસઠમાં આની સ્થાપના થયેલી છે. બસ એટલું યાદ રાખશો ચાલશે.
સાતમી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી ત્રેવીસ અથવા તો બે હજાર ત્રેવીસ, આનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવશે? એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન થવાનું છે અને સેવન્થ એડિશન છે, આયોજન છે તમિલનાડુના ચેન્નાઈમાં થવાનું છે. આન્સર આવશે ચેન્નાઈ અથવા તો તમિલનાડુ. તો હાલમાં જ છે આ સાતમી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી છે. પેલા તો કઈ રમત સાથે સંકળાયેલી છે? તો આ હોકીની સાથે સંકળાયેલી ઇવેન્ટ છે. તો એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી છે આ હોકીની ટુર્નામેન્ટ છે જે તમિલનાડુના ચેન્નાઈમાં થશે. મેસ્કોટ રાખ્યો છે બોમન. બોમન છે શું છે? એક પ્રકારનો હાથી છે. અને કેવો હાથી છે? તો કે એશિયાઈ હાથી છે, બરાબર? એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી છે તો એશિયાઈ હાથી જ રાખવાના છે, બરાબર? એ વસ્તુ યાદ રાખજો. બાકી કુલ છ ટીમોમાં ભાગ લેશે. કેટલી રહેશે? છ ટીમોમાં ભાગ લેવાની છે. એક તો ભારત થઈ ગયું, બીજું સાઉથ કોરિયા, ચીન, મલેશિયા, જાપાન અને પાકિસ્તાન. તો કુલ આ છ ટીમો આમાં ભાગ લેશે. છઠ્ઠી જે ચેમ્પિયન્સ ટ્રોફી હતી એ ઇવેન્ટ બાંગ્લાદેશના ઢાકામાં થઈ હતી અને બે હજાર ને એકવીસમાં થઈ હતી, બરાબર? બાકી એશિયન હોકી ફેડરેશન દ્વારા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી છે દર વર્ષે આયોજિત થાય છે, બરાબર? અને પુરુષો માટેની જે છે, બરાબર, એ પ્રથમ એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી ક્યારે થઈ હતી? બે હજાર ને અગિયારમાં થઈ હતી, ચીનમાં થઈ હતી, બરાબર? એમાં ભારતે આ ટુર્નામેન્ટ જીતી હતી. કોને હરાવીને? તો કે પાકિસ્તાનને હરાવીને જીતી હતી, બરાબર? અને વિનર કોણ બન્યું હતું? આપણું ઇન્ડિયા, બરાબર? એ વસ્તુ યાદ રાખશું. બાકી એશિયન હોકી ફેડરેશનની સ્થાપના ક્યારે થઈ? આ થઈ હતી ઓગણીસો ને અઠ્ઠાવનમાં. આ પણ યાદ રાખવાનું છે. રાષ્ટ્રીય હિન્દી વિજ્ઞાન સંમેલન બે હજાર ચોવીસનું આયોજન કયા શહેરમાં થયું હતું? રાષ્ટ્રીય હિન્દી વિજ્ઞાન સંમેલન, આનું આયોજન થયેલું હતું ભોપાલમાં. આન્સર આવશે ભોપાલ. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ રાષ્ટ્રીય હિન્દી વિજ્ઞાન સંમેલનનું આયોજન છે એ મધ્યપ્રદેશના ભોપાલ ખાતે કરવામાં આવેલું હતું. તો આ પોઈન્ટ ખાસ યાદ રાખવા જેવો છે. ક્લિયર? ક્વેશ્ચન અહીંથી આવી શકે છે. એક જ મિનિટ, આ વધારે પડતું ચેન્જ થાય છે. ઓકે, ચલો હવે વાત કરીએ આનું આયોજન કોણે કર્યું છે. આયોજન કરેલું છે સીએસઆઈઆર. સીએસઆઈઆર નું પૂરું નામ પૂછી શકે છે, Council of Scientific and Research Scientific sorry માફ કરજો, Council of Scientific and Industrial Research, આ સીએસઆઈઆર નું પૂરું નામ છે. આના સૌથી પહેલા મહિલા ડીજી કોણ છે? આ અત્યારે કાર્યરત છે, કાર્યકાળ એનો એક્સટેન્ડ કરી દીધો છે. નામ છે નલ્લા થાંબી કલાઈ સેલ્વી, બરાબર? તો એમને પણ યાદ રાખીશું. એમના વિશે ક્વેશ્ચન ઘણી વખત પૂછાયેલા છે. હાઈકોર્ટની પરીક્ષાઓમાં તો ખાસ પૂછાય છે, બરાબર? તો એ માટે હાઈકોર્ટના જે સ્ટુડન્ટ છે ખાસ ફોકસ કરજો. બાકી બે હજાર ને ચોવીસમાં આની કેટલામી આવૃત્તિ છે? તો કઈ કે ચોથી આવૃત્તિ છે રાષ્ટ્રીય હિન્દી વિજ્ઞાન સંમેલનની. ઓકે, ઉદ્ઘાટન કર્યું મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે અને નાયબ મુખ્યમંત્રી છે તેના રાજેન્દ્ર શુક્લા, બંને મળીને આનું ઉદ્ઘાટન કરેલું છે. થીમ પણ રાખી છે Upgradation of National Scientific Consciousness in Amritkal. Clear? તો આ એની થીમ છે, તો બંને વસ્તુ યાદ રાખીશું. રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસની ઉજવણી ક્યારે થઈ? રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ આ એક ઓગસ્ટે દર વર્ષે ઉજવાય છે. આન્સર આવશે એક ઓગસ્ટ. તો રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, international sorry National Mountaineer Day એક ઓગસ્ટ ચોવીસના રોજ ઉજવેલો છે. એકચ્યુઅલમાં આની ઉજવણી મુખ્યત્વે કોણ કરે છે? ભારતમાં એટલું બધું તો મહત્વ નથી, પણ અમેરિકાના નાગરિકો દ્વારા આ ઉજવવામાં આવે છે, નેશનલ પર્વતારોહણ દિવસ અથવા તો રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ. ક્લિયર? સૌથી પહેલી વખત માઉન્ટ એવરેસ્ટની પર્વતારોહણની વાત આવે એટલે સૌથી પહેલું માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરનાર વ્યક્તિઓના નામ યાદ રાખવાના આવે, એડમંડ હિલરી અને તેન્ઝિંગ નોર્ગે. બરાબર? આ બંનેને યાદ રાખજો. આ ન્યુઝીલેન્ડના હતા એડમંડ હિલરી અને તેન્ઝિંગ નોર્ગે છે, બરાબર, એ નેપાળ અથવા તો તિબેટના હતા. ક્લિયર? તો આ બંને વસ્તુ ખાસ યાદ રાખજો. બાકી માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરનાર સૌથી પહેલા મહિલા બન્યા હતા બચેન્દ્રી પાલ, એમને યાદ રાખશું. સૌથી પહેલા પુરુષ પૂછે તો એ હતા અવતારસિંહ ચીમા. આ ક્વેશ્ચન પરીક્ષાની અંદર પૂછે છે, ખાસ કરીને હાઈકોર્ટ વાળા આમાં ખાસ ફોકસ કરે. જે લોકો ડીવાયએસઓ, બેલીફ આવી બધી પરીક્ષાઓ આપવાના છે એ લોકો ખાસ આમાં ફોકસ કરતા જજો. હાલમાં જ આર્મીની મેડિકલ સર્વિસમાં ડાયરેક્ટર જનરલ તરીકે નિયુક્ત થનાર સૌપ્રથમ મહિલાનું નામ જણાવો. આર્મીની મેડિકલ સર્વિસમાં ડાયરેક્ટર જનરલ તરીકે નિયુક્ત થનાર સૌથી પહેલા મહિલા બન્યા હતા, એમનું નામ છે સુધા સક્સેના. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ આર્મીની મેડિકલ સર્વિસમાં ડાયરેક્ટર જનરલ બનનાર સૌથી પહેલા મહિલા સુધા સક્સેના બન્યા છે. આ સશસ્ત્ર ભારતીય સશસ્ત્ર દળો છે એની દરેક પાંખ, જેમ કે આર્મી છે, નેવી છે, એરફોર્સ છે, આ દરેકની અંદર એક મેડિકલ વિંગ હોય છે. તો અહીંયા આર્મીની અંદર છે એ મહિલા ડાયરેક્ટર જનરલ બન્યા છે સુધા સક્સેના. બરાબર? અને બાકી ત્રણેય દળો છે એની મેડિકલ સર્વિસને એકત્રિત કરવા માટે આર્મ ફોર્સ મેડિકલ સર્વિસની પણ રચના કરવામાં આવી હતી. તો આ આર્મ ફોર્સ મેડિકલ સર્વિસ છે ઓગણીસો ને અડતાલીસમાં સ્થપાઈ હતી અને આના અત્યારે ડાયરેક્ટર જનરલ છે દલજીત સિંહ. તો એ પણ યાદ રાખજો. બરાબર? આર્મીની મેડિકલ સર્વિસ અને આર્મ ફોર્સ મેડિકલ સર્વિસ બંને વસ્તુ અલગ છે, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. આર્મ ફોર્સ મેડિકલ સર્વિસ આપે તો એમાં દલજીત સિંહ આવશે અને આર્મીની મેડિકલ સર્વિસ, બરાબર, એમાં સુધા સક્સેના આવશે. આ બંને વસ્તુમાં ખાસ ડિફરન્સ યાદ રાખજો. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ એમાં પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં મેડલ મેળવનાર સૌપ્રથમ ભારતીય ખેલાડી, સૌપ્રથમ તો નહીં પણ ભારતીય ખેલાડીનું નામ જણાવો, કેમ કે ઘણી ઇવેન્ટો થઈ ચૂકી છે, બરાબર, અને શૂટિંગમાં ઘણા મેડલ પણ આપણને આવેલા છે. ઇવેન્ટ ઇનફેક્ટ અભિનવ બિંદ્રા, એમણે તો શૂટિંગમાં ભારતને ગોલ્ડ અપાવેલો છે, બરાબર, લગભગ બે હજાર આઠના જે ઓલિમ્પિક થયા હતા એમાં. ક્લિયર? આ વસ્તુ યાદ રાખજો. તો પેરિસ ઓલિમ્પિક ચોવીસ એમાં પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યો છે સ્વપ્નિલ કુસાલે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. સ્વપ્નિલ કુસાલે છે એમણે બ્રોન્ઝ મેડલ હાંસિલ કરેલો છે, પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં બ્રોન્ઝ એમણે મેળવેલો છે. શૂટિંગના ખેલાડી છે, બરાબર, અને પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં એમણે ભારતનું નામ રોશન કર્યું છે.
અત્યારે જે સમર ઓલિમ્પિક ચાલે છે બે હજાર ચોવીસના, એ એકચ્યુઅલમાં કેટલી કેટલામી આવૃત્તિ છે? તો કે તેત્રીસમી આવૃત્તિ છે. ઓકે, અને આ ફ્રાન્સના પેરિસમાં યોજાય છે આ વખતે. ઓકે, અને એના એના પછીના ક્યાં યોજાશે? અમેરિકાના લોસ એન્જલિસમાં, એ પણ યાદ રાખી લેજો. બાકી બીજી વાત કરું તો અત્યાર સુધીમાં ભારતને આ ત્રીજો મેડલ છે જે સ્વપ્નિલ કુસાલે મેળવ્યો છે. બાકીના બે કોણે કોણે અપાવેલા છે? એક તો મનુ ભાકરે દસ મીટર એર પિસ્તોલમાં અપાવેલો છે બ્રોન્ઝ. મનુ ભાકર અને સરબજીત સિંહ આ બંનેની જોડી મિક્સ ટીમની દસ મીટર એર પિસ્તોલની ઇવેન્ટમાં એમણે પણ બ્રોન્ઝ હાંસિલ કરેલ છે. તો અત્યાર સુધીમાં ત્રણે ત્રણ ભારતને બ્રોન્ઝ મેડલ મળેલા છે, એ પોઈન્ટ યાદ રાખજો. ઇન્ટરનેશનલ કોન્ફરન્સ ઓન એગ્રીકલ્ચર ઇકોનોમિક્સનું આયોજન કયા દેશમાં થયું છે? આ ભારતમાં થયું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ International Conference of Agriculture Economics એનું આયોજન ભારતમાં નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે અને હાલમાં આની બત્રીસમી આવૃત્તિનું આયોજન થયેલું છે. બરાબર. બાકી અત્યાર સુધીમાં આ બીજી વખત છે કે આ કોન્ફરન્સનું આયોજન થયું છે. ઓગણીસો ને અઠ્ઠાવનમાં ભારતમાં સૌથી પહેલી વખત આ ઇવેન્ટનું આયોજન થયું છે. બરાબર. આમ ઓવરઓલ જોવા જાવ તો બત્રીસમી આવૃત્તિ છે, આ પોઈન્ટ ખાસ નોટિસ કરજો. પણ ભારતની અંદર જોવા જાવ તો અત્યાર સુધીમાં બીજી વખત આયોજન થઈ રહ્યું છે. બરાબર. ઓવરઓલ બત્રીસમી છે, ભારતમાં બીજી વખત થાય છે. બરાબર, આ પોઈન્ટ ખાસ ધ્યાન રાખજો. તો ઓગણીસો અઠ્ઠાવનમાં સૌથી પહેલી વખત ભારતમાં થઈ હતી અને એ ક્યાં થઈ હતી? કર્ણાટકના મૈસૂરમાં. અત્યારે થઈ છે નવી દિલ્હીમાં. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખજો. થીમ આની છે Transformation toward sustainable agri food system, આ એની થીમ છે. અને સૌપ્રથમ વખત ઓગણીસો ને ઓગણત્રીસમાં International Conference on Agriculture Economics છે એ ઇંગ્લેન્ડ ખાતે યોજાઈ હતી. આ સૌથી પહેલી વખત યોજાઈ હતી અને ક્યાં યોજાઈ હતી એ પણ તમને કહી દીધું, ઇંગ્લેન્ડ. ક્લિયર? આ પોઈન્ટ યાદ રાખજો. હાલમાં જ જાહેર થયેલા વર્લ્ડ પોપ્યુલેશન પ્રોસ્પેક્ટ ચોવીસ એના અનુસાર ભારતની વસ્તી કયા વર્ષ સુધીમાં એકસો સિત્તેર કરોડે પહોંચશે? ઓગણીસો ને બાસઠ, સોરી ઓગણીસો બાસઠ તો ક્યાંથી આવે, બે હજાર ને બાસઠમાં ક્યાં પહોંચશે? એકસો ને સિત્તેર કરોડે પહોંચી જશે એવું કહેવું છે. ક્લિયર? તો આ યુએન ડેસા દ્વારા આ રિપોર્ટ આપ્યો છે, United Nations Development of Economics and Social Affair, એમના દ્વારા આ વર્લ્ડ પોપ્યુલેશન પ્રોસ્પેક્ટ રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે. અને આ રિપોર્ટમાં એવું કીધું છે કે આવનારા પચાસથી સાઠ વર્ષ સુધીમાં વિશ્વની જનસંખ્યા છે એમાં વધારો થશે. જે રિપ્લેસમેન્ટ લેવલ ફર્ટિલિટી રેટ છે એ કેટલો હોવો જોઈએ? એટલે કે ટુ પોઈન્ટ વન હોવો જોઈએ. બરાબર, આ વિશ્વનો આટલો રહેવો જોઈએ ટુ પોઈન્ટ વન. એની જગ્યાએ અત્યારે કેટલો છે? ટુ પોઈન્ટ ને ટુ ફાઈવ છે. બરાબર, જ્યારે ટુ પોઈન્ટ ને વન થી નીચે આવે આ રેટ, બરાબર, ટુ પોઈન્ટ ટુ ફાઈવ અત્યારે વર્તમાન છે, બરાબર, આ ટુ પોઈન્ટ વન થી જ્યારે નીચે આવશે ત્યારે વિશ્વની જનસંખ્યા છે એ ઘટવાની શરૂ થશે, એટલે કે વિશ્વની વસ્તી ઘટવા માંડશે. બરાબર, તો એવું ક્યારે થશે? આ પ્રકારની સ્થિતિ રિપોર્ટ એવું કહે છે કે બે હજાર એસી પછી છે વિશ્વની જનસંખ્યા છે એ ઘટવા લાગશે. બરાબર, આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ક્વેશ્ચન આમાંથી કોઈ પણ પૂછી શકે છે. આ જીપીએસસી વાળા માટે બહુ અગત્યનો ક્વેશ્ચન છે. આમાંથી બધા પોઈન્ટમાંથી એક એક વાક્યમાંથી એકાદું વાક્ય તમને આપી શકે છે. ફક્ત એક બે ત્રણ વાળા ક્વેશ્ચન આમાંથી નીકળી શકે છે. ક્લિયર? આ પોઈન્ટ યાદ રાખજો. બાકી અત્યારે હાલની દ્રષ્ટિએ આ રિપોર્ટ પ્રમાણે ભારતની વસ્તી છે એકસો પિસ્તાલીસ કરોડ છે. એના પછી ચોપનમાં કેટલી થઈ જશે? ચોપનમાં થશે વન સિક્સટી નાઇન, એટલે કે એકસો ને ઓગણસિત્તેર કરોડ થશે. અને એના પછી બે હજાર ને બાસઠમાં થઈ જશે એકસો ને સિત્તેર કરોડ. બરાબર, તો આ એનું એસ્ટિમેટ છે. બરાબર, અને બે હજાર ચોપનમાં જ ભારત વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ બનશે. બીજો ક્રમ ચીનનો હશે, બરાબર, અને ત્રીજો ક્રમ છે એ પાકિસ્તાનનો હશે. પાકિસ્તાન છે, બરાબર, એ ત્રીજો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ બનશે. તો આ પણ યાદ રાખવા જેવા મુદ્દા છે. થોડાક ઓનલાઈન ક્વેશ્ચનો આપણે આજના વિડીયોમાં ચર્ચા કરી લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ રાષ્ટ્રીય ભૌતિકી ઓલિમ્પિયાડ એમાં ભારતે કેટલા મેડલ મેળવેલા? ભારતે મેળવ્યા કુલ પાંચ મેડલ ભૌતિકી ઓલિમ્પિયાડમાં. વી વેંકૈયા એપિગ્રાફી પુરસ્કાર ચોવીસ આનાથી કોને સન્માનિત કર્યું છે? વી વેદાચલમ છે એમને આ પુરસ્કાર મળેલો છે, વી વેંકૈયા એપિગ્રાફી પુરસ્કાર. અખિલ ભારતીય શિક્ષા સમાગમનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે. ઇંગ્લિશ ચેનલને પાર કરનાર સૌથી યુવા અને સૌથી ઝડપી તૈરાક કોણ બન્યું છે? આ બન્યા છે જીયા રાજ. હાલમાં જ ભારતના કયા ટાઈગર રિઝર્વમાં વીજળીના ઉત્પાદન માટે એક પવન ટર્બાઇન સ્થાપિત કરવામાં આવેલો છે? આ પેરિયાર ટાઈગર રિઝર્વમાં સ્થાપિત કર્યો છે. અને પેરિયાર ટાઈગર રિઝર્વ ક્યાં છે? તો કેરળમાં છે. ક્વેશ્ચન ખાલી એટલો જ આવે કે પેરિયાર ટાઈગર રિઝર્વ ચર્ચામાં તો કયા રાજ્યમાં છે? તો કે કેરળમાં હતો. હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી ભારતની ત્રણ દિવસ માટે વિદેશ યાત્રા પર આવેલા છે? તો વિયેતનામના જે પ્રધાનમંત્રી છે, બરાબર, જેમનું નામ છે ફામ મિન ચિંગ, તો એ ભારતની ત્રણ દિવસ માટે વિદેશ યાત્રાએ આવેલા છે. હાલમાં જ એર ઇન્ડિયાએ પોતાના દેશની તમામ સોરી એર ઇન્ડિયા દ્વારા પોતાની કયા દેશમાં જતી તમામ ફ્લાઇટ છે રદ કરવામાં આવી છે? તો એર ઇન્ડિયાએ ઇઝરાયલમાં જતી તમામ ફ્લાઇટ રદ કરી છે. અને આપણને અત્યારે ખબર જ છે કે ઇઝરાયલ છે, બરાબર, ઇઝરાયલ અને ઈરાન એના વચ્ચે અત્યારે ખૂબ મોટું ટેન્શન ચાલી રહ્યું છે. તો બની શકે ઈરાન ત્યાં હુમલો કરી શકે છે અને એર ઇન્ડિયા એવું જરાય નહીં ઈચ્છે કે કોઈ એકાદી મિસાઇલના કારણે એનું આખું પ્લેન છે ધ્વસ્ત થઈ જાય અને એની અંદર બેઠેલા પેસેન્જરો અને ક્રૂ મેમ્બર છે એ પોતાની જીવ ગુમાવે, બરાબર. તો એટલા માટે થઈને અત્યારે એર ઇન્ડિયા છે એણે પોતાની તમામ ઇઝરાયલની ફ્લાઇટ કેન્સલ કરી છે. માત્ર એર ઇન્ડિયાએ નહીં, બીજા ઘણા બધા દેશો છે એણે પણ પોતાની ફ્લાઇટો જે ઇઝરાયલમાં જાય છે એ કેન્સલ કરી છે. ક્લિયર?
હાલમાં જ બે હજાર પચીસના ટી ટ્વેન્ટી એશિયા કપનું આયોજન છે એ કયા દેશમાં કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? બે હજાર પચીસનો ટી ટ્વેન્ટી એશિયા કપ પુરુષ માટેનો એ ભારતમાં થશે. આન્સર આવશે ભારત. બેલ્જિયમ ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ કોણે જીતેલું છે? બે હજાર ચોવીસનું બેલ્જિયમ ગ્રાન્ડ પ્રિક્સ ટાઇટલ જીત્યું છે લુઈસ હેમિલ્ટને. અંશુમન ગાયકવાડનું નિધન થયું, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? એ ક્રિકેટના ખેલાડી હતા અને ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કોચ પણ હતા. બરાબર, તો આ બધા પોઈન્ટ યાદ રાખજો. આ સાથે ત્રણ ઓગસ્ટના વિડીયોને અહીંયા આપણે વિરામ આપી દઈશું. મળીશું ચાર ઓગસ્ટના વિડીયોમાં થોડી જ ક્ષણોની અંદર. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.